એક્સના છેદમાં 2 માઇનસ એકના છેદમાં 5 બરાબર એક્સના છેદમાં 3 વત્તા એકના છેદમાં 4. હવે આપણું સિમ્પલ તમને કેવું, ચલ ચલ કઈ બાજુ? ડાબી બાજુ. સરસ. એક્સ ભાગ્યા 2 માઇનસ, આ બાજુ પ્લસ છે તો આ બાજુ જતા શામાં થઈ જાય? માઇનસ, કેમ ડાબી બાજુ આવવાનું છે ને, તો એક્સના છેદમાં 3 બરાબર એકના છેદમાં 4 તો છે જ, પ્લસ. હવે આ બાજુ આ માઇનસ છે તો આ બાજુ આવતા શામાં થઈ જાય? પ્લસ, વત્તા એકના છેદમાં 5. માટે જો હવે કંઈક આવું કરવાનું છે, ડાયરેક્ટ તમે એનો લસા લઈને પણ કરી શકો અને ના આવું તમને લસા લેતા ના આવડતો હોય સિમ્પલ અહીંથી પ્લેન ઉડાવી દેજો. આ અહીં ભટકાશે, આનું માથું અહીં ભટકાશે અને આ બંને માથા એકબીજામાં ભટકાશે. ઓકે, જો આ બાજુ જશે 3 એક્સ થશે, 3 એક્સ, આ બાજુ જશે તો માઇનસના માઇનસ રહેવાના છે અને આ 2 એક્સ થશે. હવે આ 2 તાળી 6, 2 તાળી 6. હવે જો આનું માથું ભટકાશે અહીંયા આગળ, આનું માથું ભટકાશે અહીંયા આગળ ને આ બંને એકબીજામાં ભટકાઈ જશે. ઓકે, તો જો 1 પાછું 5 વત્તા 4 એકુ 4 વત્તા 5 ચોકુ 20. ઓકે, ગયા નહીં. 3 એક્સમાંથી 2 એક્સ જાય તો 1 એક્સ વધે, ભાગ્યા 6 બરાબર 5 ને 4 9 ભાગ્યા 20 માટે હવે જો આ એક એક્સને ખાલી એક્સ લખી શકું, કોઈ વાંધો છે? કોઈ વાંધો નથી. બરાબર. આ છગડે 6 આ બાજુ જશે તો અહીં ગુણાકારમાં આવશે, નીચે છે છેદમાં તો આ બાજુ અંશમાં આવીને ગુણાકારમાં થશે. ઓકે, તો 9 ગુણ્યા છગડે 6 ભાગ્યા 20. હવે જો 2 દાન 20, 2 તાળી 6, 2 ગયા 2 ગયા. ઓકે, આ બધું ક્યારે આવડશે તમને? જ્યારે ઘડિયા પાક્કા હશે ને ત્યારે આમાં પ્રોબ્લેમ નહીં થાય. ઘડિયા કાચા હશે તો આમાં 110% પ્રોબ્લેમ થશે. ચલો હવે આ 9 ગુણ્યા 3 અને સાઈડ પર નીચે જ કરજો, બરાબર. 9 ગુણ્યા શું વધ્યું? 3 ભાગ્યા 10. ઓકે, તો 9 તાળી 27 ભાગ્યા 10. તો આ રહ્યો આપણો જવાબ. ઓકે.